એથી અધિક બાપુ હાજર નતા અને હું હું એ વખતે ચોરવીરા કાર્યક્રમમાં જતો હતો અને દુધરેજમાં રોકાણો. ગાયોમાં રોગ આવ્યો. કાં ગાયોમાં રોગ આવે એટલે આઠ દસ ગાય ભેળી થઈને બે ફરીથી ઊભી જ ન થાય, અહીંયા મરી ગયા પાર. હું ચોરવેરા જઈને આવ્યો ત્યારે એક ટોળું જ્યાં બેઠું હતું એ મેં પૂછ્યું, મેં કીધું બાપુ કેમ આવું થયું, આ બધું શું છે? એ વખતે પ્રેમદા બાપા હતા ને બધા સાધુઓ ઘણા હતા. મેં પૂછ્યું, વાત કરી, મેં પૂછ્યું શું એટલે કે આવો રોગ છે માલધારી અને બેહે છે પછી ઊભા નથી થતા. મેં કીધું આવું ગાય મરે તો શીદ પોહાય. અને એ વખતે રાજા ભગત ત્યાં પધારે. આ અતિશયોક્તિ નથી મિત્રો, આ કોઈની ખુશામત માટેની વાતો નથી, નિર્વિવાદ સત્ય ઘટના છે આ. અને ત્યાં આવી એક લોટામાં જળ લે અને ગાયોને અંજળી છાંટે નહીં, ગાયોમાં રોજ રોગ ગયો ને હજી સુધી એ જે વડવાળા મંદિરની ગાયો છે એમાં રોગે પ્રવેશ નથી કર્યો આજ દિવસ સુધી. આ સત્ય ઘટના પૂજ્ય બાપુ એના સાક્ષી છે. બાપા એ વખતે હાજર નહોતા પણ રાજા ભગત અહીંયા ગયા અને આ ઘટના બનેલી. પણ શરીર મારું થોડુંક વીક રહે છે એટલે હું ઘણીવાર ઘણો સમય નથી ખમી શકું એમ. રઘુભાઈ એ પછી તો મેં ઓપરેશન કરાવ્યું, તમને મળવા આવું હતું પણ પછી નો.